દિલ્હી ખાતે શ્વાન મુક્ત શહેર બનાવવા સુપ્રીમ કોર્ટ દ્વારા આદેશ જાહેર કરવામાં આવ્યો છે. જોકે પ્રાણી પ્રેમીઓના વિરોધ બાદ હાલ આ નિર્ણય પર ઠરાવ કરી તેના પર વિચાર વિમર્શ ચાલી રહ્યો છે. ત્યારે આજે વડોદરા ખાતે પણ પ્રાણી જીવ દયા સંસ્થાના લોકો અલકાપુરી ખાતે એકત્રિત થયા હતા, જેમાં બેનર સાથે સુપ્રીમ કોર્ટના આદેશ પર પોતાનો મત વ્યક્ત કરી સહી ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. સાથે સાથે શ્વાન પ્રેમીઓ સહિતનાઓએ હાથમાં સેવ ડોગ્સના પોસ્ટર્સ લઈ we want જસ્ટિસના નારા લગાવી સ્ટ્રોંગ મેસેજ સુપ્રીમ કોર્ટને આપવાનો પ્રયાસ કર્યો હતો.
સુપ્રીમ કોર્ટનો નિયમ બધાની કોઈની માટે છુપાયેલું નથી. સુપ્રીમ કોર્ટે જે નિયમ આપ્યો છે, દિલ્હીને કૂતરા ફ્રી કરી દો, સુપ્રીમ કોર્ટ પછી રાજસ્થાનના હાઈકોર્ટે આપ્યો. અમે લોકો ખુશ છે કે સુપ્રીમ કોર્ટે આના પર હમણાં હોલ્ટ આપ્યો છે. એ લોકો રિવ્યૂ કરશે આખું પિટિશન, પછી નક્કી થશે. પણ એટલી જ રિક્વેસ્ટ છે કે કાલે ઉઠીને ગુજરાત ના હોવું જોઈએ. આ બધી પબ્લિક ફક્ત એનિમલ લવર નથી, ફક્ત ડોગ લવર નથી. આજે બધા કોઈની પાસે ડોગ હોય ના હોય, પણ ખવડાવતું પીવડાવતું પણ આજે આગળ આવ્યું છે અને અહીંયા સપોર્ટ કરી રહ્યું છે. અને આ સાયલેન્ટ પ્રોટેસ્ટ નથી વર્ડ યુઝ કરી રહી, સાયલેન્ટલી અમે બધા ખાલી એક સુપ્રીમ કોર્ટને મેસેજ આપવા માંગીએ છીએ, દિલ્હીની ફ્રેટર્નિટીને મેસેજ આપવા માંગીએ છીએ, અમે બધા તમારા સૌ જોડે છે. અને એટલે અમે આજે આ પિટિશન સાઇન કરી રહ્યા છે અને આ ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાને કુરિયર કરીશું અમે. અમારું અત્યારે વસ્તુ એટલી જ છે કે તમને ઓલરેડી સુપ્રીમ કોર્ટે ગવર્મેન્ટના કીધેલા પ્રમાણે સ્ટરિલાઇઝેશન, વેક્સિનેશનની જ્યારે સોલ્યુશન આપ્યું હતું, તો એને કેમ ના જણાવવામાં, એને પર કેમ ના એક્ટ થયું? એ એક્ટ થયું હોત તો આજે આ બધાની જરૂરત જ ના હોત. તો અમારું એટલું જ કહેવું છે, એના પર એક્ટ કરો, રેબીઝ ફ્રી થાઓ, હ્યુમન એનિમલ્સ જોડે રહેશે તો આજે આખું ઇન્ડિયા ચાલશે. ઇન્ડિપેન્ડન્સ ડે છે, ઇન્ડિપેન્ડન્સ ડેના દિવસે કૂતરાઓને અંદર બંધ કરી દેશો અને આદમી આઝાદ ઘૂમશે, એનો ઇન્ડિપેન્ડન્સ ના કહેવાય. શિખા પટેલ.
મહત્વનું છે કે શ્વાન બચાવવાને લઈને સહી કરેલ બેનર્સ કેન્દ્ર સરકારને મોકલવામાં આવશે.